24 વર્ષીય યુવકે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડના કેશ કાઉન્ટર ઉપર બબાલ કરી. વડોદરા શહેરના ટાવર ચાર રસ્તા પાસે આવેલી રાવપુરા સબ ડિવિઝનની મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની ઓફિસ ખાતે આજે બપોરે 24 વર્ષીય હુસેન સલમાન નામનો યુવક લાઇટ બિલ ભરવા માટે પહોંચ્યો હતો. ત્યાં તેણે કેશ કાઉન્ટર ખાતે બબાલ કરી હતી. કેશિયર સાથે ગેરવર્તણૂક બાદ એમજીવીસીએલના કર્મચારીઓ અને અધિકારીઓ સાથે ગેરવર્તણૂક કરતા રાવપુરા પોલીસને જાણ કરવામાં આવી હતી. રાવપુરા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને સલમાન હુસેન નામના વ્યક્તિની અટકાયત કરી તેણે રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે લઈ આવ્યા હતા. હાલ રાવપુરા પોલીસે એમજીવીસીએલના કર્મચારીની અરજી રૂપે ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી છે. આ વ્યક્તિએ રાવપુરા પોલીસ સાથે પણ ગેરવર્તણૂક હોવાના આક્ષેપો થયા છે. રાવપુરા સબ ડિવિઝનની કચેરી ખાતે બનેલી ઘટનાના વિડીયો પણ સામે આવ્યા છે.
પૈસા આપ્યાની બાબતે બિલ નહીં ભરતા અને મારું બિલ ફેંકી દીધું છે. હું મોમેડિયન છું ને એટલે આ લોકો હિન્દુ મોમેડિયન કરે છે.
હા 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 લેડીઝોને હાથ લગાવે છે તું અને જેને તેને તું તાકોરા.
હિન્દુ મોમેડિયન કરે છે આ લોકો.
હા હા હા.
તમે બહાર ફેંક્યું બિલ, તમે બહાર બિલ ફેંક્યું, મારું બિલ ભરી નાખો. બે બિલ ભરી નાખ, બિલ ભરી નાખ, બિલ ભરી નાખ.
નહીં આપે, નહીં ભરી આપે, નહીં ભરી આપે.
મેં નહીં પૈસા.
હું આમ તો એમજીવીસીએલની અમારે ટાવર સબડિવિઝનની ઓફિસ કાઠિયાવાડી ખડકીની બાજુમાં આવેલ છે અને હમણાં એક જે ઈસમ છે એ ખોટી રીતે એટલે ત્યાં પેમેન્ટ એમનું લાઇટ બિલ ભરવા માટે આવેલ અને ત્યાં ખોટી ખોટી મગજમારી કરેલ, કોઈ પણ જાતના પ્રોબ્લેમ વગર ખોટી રીતે હાવ ઊભો કરીને બધાને અને મારવાની પણ મારે બધી ધમકી આપેલ અને મારવાનું બધાને આમ હાથ પણ ઉગામેલ અને જેમ તેમ અમારા સ્ટાફના બહેનોને અને તેમાં જે કેશિયર છે એમને પણ ખોટા જેમ તેમ ગારો બોલીને અને ખોટું એ કરેલ છે. એટલે એના માટે થઈને અમે એફઆઈઆર માટે બેનને બધા આવ્યા છે અમારા.
ક્યાં આવ્યા છો? ક્યાં આવ્યા છો?
અમે અત્યારે રાવપુરા પોલીસ ચોકીમાં આવ્યા છે.
તમારી શું માંગ છે? કયા પ્રકારે મિસબિહેવ?
આવું ખરી આવું ના હોવું જવું જોઈએ એમ કે તમારે કોઈ પણ જરા પ્રોબ્લેમ હતો નહીં, તમે ખાલી તમારે જે થતું હોય બરાબર ક્લિયર જે શાંતિથી વાત કરો તમે અને આમ એકદમ ઉગ્ર રીતે વાત કરે તે છતાં અમારા માણસો શાંતિથી જવાબ આપ્યો છે, પણ ખોટી રીતે એ કરવા માટે થઈને અને ખોટી મારવાની બધી ધમકી આપીને જેમ તેમ બધાને ગંદી ગાળો બોલે એ ખોટું ના કહેવાય.
એમજીવીસીએલના કર્મચારીઓ 24 કલાક 365 દિવસ કામ કરતા હોય ને આ પ્રકારે
અમારા એમજીવીસીએલના કર્મચારી કામ કરતા હોવા છતાં પણ છે અને અમારા એ બેન પણ પંક્ચ્યુઅલી છે એકદમ, કોઈ પણ જાતનું બીજું આડોરો જવાબ નથી આપ્યો, પણ એમણે બીજા કસ્ટમરને પણ એમને હેરાન કર્યા છે એની જોડે જોડે.
કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ?
એમને સખ્ત સખ્ત સજા થવી જ જોઈએ કે આ પછી બીજા આ પ્રમાણે ના કરે એમ. એ ખોટી રીતે તમે તો તમે કરો તો અમારા કામમાં પણ તમે અડચણ ઊભી કરો છો.
શું નામ આપનું?
મારું નામ રાકેશ કુમાર ભૂપેન્દ્રભાઈ અમીન, હું ડેપ્યુટી એન્જિનિયર છું ટાવર સબ ડિવિઝનમાં.
Audio Jungle.